ખાટા ઢોકળાના ખીરામાંથી કંઈક ચટપટું અને કંઈક હેલ્ધી બનાવવું હોય તો એવું જ આજે આપણે હેલ્ધી વર્ઝન લાવ્યા છે હાંડવાનું. ખાટા ઢોકળાનું ખીરું વધી જાય તો એને સુપર ટેસ્ટી અને હેલ્ધી ફૂડમાં કન્વર્ટ કેવી રીતના કરવું એની આજે આપણે રેસીપી શેર કરશું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, હેલ્ધી એવું કંઈક ખાવું હોય, ખાટા ઢોકળાનું ખીરું બચી ગયું હોય અને હેલ્ધી એવું કંઈક એમાંથી બનાવીને ખાવું હોય તો ફ્રેન્ડ્સ, આ ખાટા ઢોકળાનું ખીરું છે અને એને વધારે હેલ્ધી બનાવવા માટે ફ્રેન્ડ્સ આ બાફેલા વટાણા છે જેને આપણે મીઠું નાખીને બાફ્યા છે. આ બાફેલો કોન છે, અડધો કોન છે ફ્રેન્ડ્સ, આટલું ખીરું છે એટલે એ પ્રમાણે જ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે. અડધો કોન લીધો છે જેને પણ આપણે મીઠું અને હળદર નાખીને બાફી લીધું છે. અને આ એક ગાજર લીધું છે, આ અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે જેને આપણે ખમણવાની છે. દૂધી ખમણી અને એનું ટોટલી બધું પાણી કાઢીને પછી આપણે વાપરશું. થોડીક આપણી પાસે કસૂરી મેથી છે ફ્રેન્ડ્સ, તો એ લીધી છે. એના સિવાય ધાણા ભાજી છે અને મીઠું લેવાનું છે. મીઠું ફક્ત શાકભાજી પૂરતું જ નાખવાનું છે, કેમ કે ઓલરેડી આપણા જે ખીરું છે ખાટા ઢોકળાનું એમાં ઓલરેડી મીઠું નાખેલું જ છે. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ રેસીપી. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે ગાજર લઈ લઈશું જેની આપણે ઓલરેડી છાલ કાઢી લીધી છે અને છાલ કાઢીને પછી જ ગાજરનો ઉપયોગ કરવાનો છે. એના પર માટી ચોટેલી હોય છે એટલે આપણે છાલ કાઢી લીધી છે અને આપણે એને ખમણી લેશું વ્યવસ્થિત. એકદમ ટેસ્ટી એવો હાંડવો બની જાય છે. ઘણીવાર છોકરાઓ ઢોકળા ખાઈને કંટાળી જાય અને એવું હોય છે કે ઢોકળાનું ખીરું આપણે કેટલું પણ ઓછું વિચાર કરીએ પણ થોડા ઘણા ખીરા થોડું ઘણું ખીરું તો બચી જ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એવી રીતના જ બચેલા ખીરામાંથી હેલ્ધી એવા હાંડવા બનાવવાના છે. હાંડવો કહીએ આપણા ગુજરાતીમાં, તો કોઈ પણ વેજીટેબલ્સ આપણને જે ભાવતા હોય એ આપણે એની અંદર એડ કરી શકાય છે. છોકરાઓને ભાવતા વેજીટેબલ્સ એડ કરો તો છોકરાઓ એકદમ સહેલાઈથી ખાઈ લે છે. તો ફ્રેન્ડ્સ, આપણે ગાજર ખમણી લઈએ પહેલાં. આજે આપણે દાળ અને ચોખામાંથી હાંડવો બનાવવાના છે. બાકી આની પહેલાં રેસીપી અપલોડ કરી હતી તો એની અંદર બધી મિક્સ દાળમાંથી આપણે હાંડવો બનાવ્યો હતો ફ્રેન્ડ્સ. તો આજે આપણા ખાટા ઢોકળાનું ખીરું જે છે એ થોડું ઘણું બચી ગયું છે, તો એને આપણે થોડુંક બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ કરી નાખશું, કેમ કે એક ધારું એક સરખું ખાઈ ખાઈને છોકરાઓ પણ કંટાળે છે. તો થોડુંક ઇનોવેટિવ આપણે બનાવીએ તો છોકરાઓ હોશે હોશે ખાઈ લે છે. તો ફ્રેન્ડ્સ, આપણું ગાજર તો પોણા ભાગનું ખમણાઈ ગયું છે, ગાજર ખમણાઈ ગયું છે. તો આપણે ગાજર છે એ ખીરામાં એડ કરી દઈશું.
મેં ફક્ત આટલા જ વેજીટેબલ્સ લીધા છે. ઉનાળો છે એટલે અમુક વેજીટેબલ્સ મળતા નથી ફ્રેન્ડ્સ. અવેલેબલ હોય એ પ્રમાણે તમે વેજીટેબલ્સ વાપરી શકો છો. આપણે દૂધી ખમણી લેવાની છે. દૂધી ખમણતી વખતે ધ્યાન રાખવાનું એના બી ન આવવા જોઈએ, બાકી ટોટલી ટેસ્ટ બગડી જાય છે ફ્રેન્ડ્સ. તો દૂધી પહેલાં આપણે ખમણી લઈએ. હવે ગરમીની સિઝન હોય એટલે અમુક શાકભાજી તો એકદમ નાના બરોબર આવે છે, દૂધી પણ એટલી જોઈએ એટલી વ્યવસ્થિત મળતી નથી ફ્રેન્ડ્સ. શાકભાજીની ખૂબ જ પ્રોબ્લેમ થઈ જાય છે. કેટલી પણ સારી દૂધી ગોતીને લ્યો તો એમાંથી બી નીકળે જ છે. તમે જોઈ શકો છો આમાંથી પણ બી નીકળી ગયા નીકળી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, બી આપણે નથી વાપરવાના, એટલે આપણે જે બહારનો મેઇન ભાગ છે એ ખમણી લેશું. એ પણ ખમણાઈ ગઈ છે. જે બી હતા એ બધા કાઢી લીધા છે. અને ફ્રેન્ડ્સ, જો આમાંથી વધારે પાણી નીકળે તો આપણે થોડુંક નિતારી લેવાનું છે, કેમ કે ખીરું આપણું એકદમ ઢીલું થઈ જશે, એટલે એક્સ્ટ્રા જે પાણી છે એ બધું આપણે નિતારી લેશું. તો ફ્રેન્ડ્સ, નાની અમસ્તી દૂધીનો પાટ લીધો તો અઢીસો ગ્રામ જેટલી દૂધી હતી, એમાંથી તમે જોઈ શકો છો કેટલું પાણી છે. તો ફ્રેન્ડ્સ, આ દૂધી હવે અંદર એડ કરી દઈશું. અને હવે આપણે કોન છે, કોનના દાણા કાઢવાના છે ફ્રેન્ડ્સ. તો કોન પણ આપણે લઈ લઈશું. ચાકુના મદદથી તમે કરી શકો છો, સહેલાઈથી આવી રીતના તમે કટ કરશો એટલે વ્યવસ્થિત દાણા પણ નીકળી જશે. કોનના લીધે હાંડવાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત થઈ જાય છે ફ્રેન્ડ્સ. થોડીક મીઠાશ વધી જાય છે. કોન ઓલરેડી મીઠા હોય છે અને હાંડવાનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો આ તમે જોઈ શકો છો, આપણે અડધો જ ફક્ત કોન લીધો છે, કેમ કે આપણી પાસે ખીરું એ પ્રમાણે છે અત્યારના. તો આપણે બધા દાણા કાઢી લીધા છે કોનના. કોન છે એ પણ આપણે અંદર એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. છે જેને આપણે મીઠું નાખીને બાફ્યા હતા, તો એ પણ પાણી કાઢીને આપણે એડ કરી દઈશું. આની અંદર પનીરના ટુકડા નાખવા હોય તો પણ નાખી શકો છો, થોડોક એક્સ્ટ્રા છે ટેસ્ટ જોતો હોય તો. બાકી આપણા ટ્રેડિશનલ હાંડવામાં પનીર નથી વપરાતું, પણ છોકરાઓને ભાવે તો તમે એ પણ નાખી શકો છો. એના પછી આપણે અંદર થોડીક ધાણાભાજી એડ કરી દઈશું. ધોઈને સાફ કરીને રાખી છે ફ્રેન્ડ્સ ધાણાભાજી, એ આપણે એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, ધાણા ભાજી એડ કરી દીધી છે થોડી. ફ્રેન્ડ્સ, આપણી પાસે કસૂરી મેથી છે, જે ઓલરેડી આપણે ઘરમાં જ બનાવી છે અને જેનો વિડીયો આપણે ઓલરેડી નાખેલો છે, તો એ આપણે આવી રીતના હાથેથી થોડું મસળી અને અંદર એડ કરી દઈશું. લીલી મેથીની ભાજી હોય તો થોડાક પાંદડા તમે એ નાખી શકો છો. આપણી પાસે અત્યારે નથી, તો આપણે કસૂરી મેથીને થોડીક હાથેથી મિક્સ કરી દીધી છે અને જે વેજીટેબલ્સ નાખ્યા છે એના પૂરતું જ આપણે મીઠું એડ કરશું ફ્રેન્ડ્સ. બાકી શું થશે કે ખારું ખારું થઈ જશે એકદમ, આપણો હાંડવો ટોટલી ખારો લાગશે. તો હવે આ બધું વ્યવસ્થિત સરખું મિક્સ કરી અને આપણે હાંડવો બનાવવાનો છે. તો હાંડવાના વઘાર માટે રાઈ, જીરું, તલ અને મીઠો લીમડો લાગશે અને તેલ લાગશે. તો ફ્રેન્ડ્સ, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ તો આપણા થઈ ગયા છે. હવે આને વ્યવસ્થિત મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી નાખશું. બધા વેજીટેબલ્સ આપણે વ્યવસ્થિત મિક્સ કરશું અને દૂધી તો ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે દૂધી આપણે બે હાથેથી દબાવી અને પછી મૂકી છે, એટલે દૂધીના જે રેસા છે એ છૂટા થઈ જવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટલી આને હલાવી લઈશું. તો આપણું હાંડવાનું બેટર એકદમ રેડી થઈ ગયું છે. આ તમે ટેક્સચર જોઈ શકો છો. તો હવે આપણે લોયામાં હાંડવો બનાવવાનો છે, એટલે લોયું લઈ લીધું છે અને એમાં ત્રણેક ચમચી ભરીને તેલ એડ કરશું અને મીઠા લીમડાના તાજા પાન લીધા છે, એકદમ ફ્રેશ પાન છે ફ્રેન્ડ્સ. આનાથી સ્મેલ ખૂબ જ સારી આવે છે, હાંડવાનો ટેસ્ટ ટોટલી ચેન્જ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તેલ એડ કરી દીધું છે. આપણે લીલા મરચાં નાખવા હોય એક્સ્ટ્રા તો આપણે નાખી શકીએ છીએ, બાકી ઓલરેડી આપણે જે ખાટા ઢોકળાનું ખીરું હતું એની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખેલી જ છે, એટલે આની અંદર આપણે એડ નથી કરતા. છતાંય એક્સ્ટ્રા તીખું ખાવું હોય તો તમે લીલા મરચાં બારીક વાટી અને એડ કરી શકો છો. આપણું તેલ થઈ ગયું છે, એટલે આપણે થોડીક રાઈ, થોડુંક જીરું, થોડાક તલ એડ કરી દઈશું અને તલ નાખ્યા પછી તરત આપણે લીમડો એડ કરશું અને હાંડવાનું જે બેટર છે એ થોડું થોડું કરીને સ્પ્રેડ કરશું. એક ડોયો આપણે ફક્ત અંદર એડ કરવાનો છે, વધારે બહુ જાડો કાં તો બહુ મોટો હાંડવો નથી બનાવવાનો. ટ્રેડિશનલી જે સાઇઝ છે આપણે એ પ્રમાણે બનાવશું. હાંડવાનો સ્પેશિયલ કુકર મળે છે ફ્રેન્ડ્સ, વચના ભાગમાં ખાલી હોય છે અને સાઈડમાં હાંડવાનું બેટર નાખવાનું હોય છે. તો આપણે તો લોયામાં જ અત્યારના બનાવવાનો છે હાંડવો. એકદમ વ્યવસ્થિત આપણે એને સ્પ્રેડ કરી દઈશું. તો હવે આને આપણે ઢાંકી દઈશું લગભગ એકથી દોઢ મિનિટ માટે અને ગેસ એકદમ સ્લો રાખવાનો છે. સ્લો આંચ પર જ આને આપણે ચડવા દઈશું. હાંડવાને આપણે મૂકીને એકથી દોઢ મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરશું, જો લેયર્સ ચડ્યું હોય તો આપણે એને ઉથલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, હજી કાચું છે, આવા સ્ટેજમાં આપણે ઉથલાવશું તો હાંડવો વચ્ચેથી તૂટી જશે. હવે ઉપરના ભાગમાં થોડુંક તેલ આપણે એડ કરી દઈશું અને એકદમ સ્લો આંચ પર જ આપણે એને ચડવા દેવાનું છે. ઉપરનો જે ભાગ છે એ કોરો છે એટલે આપણે એના પર થોડુંક તેલ એડ કરી દઈશું. નીચેથી દાજે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ. તો આ તમે જોઈ શકો છો. હવે આપણે એને ધીરેથી ઉથલાવી દઈશું ફ્રેન્ડ્સ. આ તમે ભાત જોઈ શકો છો, એના પર કેવી ભાત પડી ગઈ છે, એકદમ લાલ કલર આવી ગયો છે, ગોલ્ડન જેવો કલર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો હવે આને પાછું એકથી દોઢ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. એકાદ મિનિટનો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ. તો આ તમે જોઈ શકો છો બે સાઈડથી પરફેક્ટ ચડી ગયું છે. છતાંય આપણે એને એકાદ મિનિટ માટે સ્લો આંચ પર થવા દેશું. થોડું ઘણું પણ કાચું હોય તો ટેસ્ટ નથી ભાવતો, તો આને હજી થોડીક વાર સુધી આપણે એકાદ મિનિટ સુધી થવા દેશું. તો હજી અડધીથી પોણી મિનિટનો સમય થઈ ગયો છે. આપણો હાંડવો એકદમ જ રેડી છે. તો આપણે એને હવે સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો હાંડવો બન્યો છે. હવે આપણે એને દહીં સાથે સર્વ કરવું હોય તો દહીં સાથે પણ સર્વ કરી શકાય છે, બાકી મીઠા સોસ સાથે પણ સર્વ કરી શકાય છે, તીખી ચટણી સાથે પણ સર્વ કરી શકાય છે.
તો હવે આપણે આને પ્લેટિંગ કરી લઈએ, ગેસ કરી દઈએ બંધ. તો હાંડવો આપણે એક પ્લેટમાં કાઢી અને સોસ સાથે સર્વ કરવાનો છે બાળકોને.
તો હાંડવાના આપણે પીસ કરી લેવાના છે અને એને સોસ સાથે સર્વ કરી દઈશું.
આ હાંડવાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.